મિત્રો, વાત કરીએ તો ચોટીલાનો જે આ બ્રિજ છે એ તમે જોઈ શકો છો કે તંત્રની બેદરકારી કહો કે જે કહો તે, જોત જોતામાં આ બ્રિજ નીચેથી જે પાણીનો ધસ ધમધસતો જે પ્રવાહ જાય છે તો આ બ્રિજ છે એ પડી જાય છે. કેવું કેવી રીતે પડે છે તે તમે આજે વિડીયોમાં જોયું. તો મિત્રો, આ તંત્રની બેદરકારી કહો કે જે કહો તે, તો મિત્રો એક જ તમને સલાહ આપીશ કે કોઈ પર વિશ્વાસ ના કરવો. અને જો આવી પરિસ્થિતિ હોય, નીચેથી પૂર જતું હોય તો કોઈ પણ આવા બ્રિજ હોય તેની ઉપરથી ન ચાલવું જોઈએ. બને ત્યાં સુધી બહાર જવાની અવર જવરને તમારે ટાળવી જોઈએ. કેમ કે મિત્રો, તમે જોવો છો વિડીયોમાં કે આમાં કોની ઉપર વિશ્વાસ કરવો? જોઈ શકો છો તમારી નજરની સામે આ કેવડો મોટો બ્રિજ છે તે નીચે પાણીમાં ગરકાવ થઈ જાય છે. તો મિત્રો, આપણે એક વિચાર કરી શકીએ કે આપણે જે સરકારને બેસાડીએ છીએ તો જે સરકાર તો બેસે છે પણ સરકારને ખબર નથી હોતી કે આ જે કામો થાય છે, આ વચેટિયાઓ જે આ બ્રિજ બનાવવા વાળો જે વ્યક્તિ હશે અને તેમણે કેટલા પૈસા ખાધા હશે એની તો મને કે તમને કોઈને નથી ખબર, પરંતુ આજે
બ્રિજ બનાવવા વાળો છે તેમને તો નથી ખબર કે આ પરિસ્થિતિ કઈ રીતે સર્જાઈ. એ તો ખાલી વિડીયો જોઈ લેશે અને એમને ઇગ્નોર કરી દેશે. પરંતુ મિત્રો, તમારું જીવન ખૂબ જ કિંમતી છે, અમૂલ્ય છે. તો તેમને આવા શું નામ આપવું મારે કે કેવા અધિકારીઓ કે કેવી સરકાર, મારી પાસે મિત્રો શબ્દો નથી કે હું કયો શબ્દ વાપરું આ વ્યક્તિઓ માટે. તો મિત્રો, એક જ રિક્વેસ્ટ કરીશ કે જો આવું કંઈ પણ તમે જુઓ છો તો મિત્રો ઇગ્નોર ના કરતા, ધ્યાનમાં લેજો અને તમારા સંપર્કમાં આવતી વ્યક્તિઓને પણ સતર્ક કરજો કે જો આવી પરિસ્થિતિ હોય તો તેવા બ્રિજ પાસે ન જવું, કોઈ પણ બ્રિજ પાસે ન જવું. કેમ કે મિત્રો, કેમ વિશ્વાસ કરવો? આપણી આંખોની સામે જ જો આવી ઘટનાઓ બની જતી હોય તો કોઈ પણ બ્રિજ ઉપર કઈ રીતે આપણે વિશ્વાસ કરી શકીએ? કેમ કે મિત્રો, અત્યારે જોઈએ ને તો બધાયના ગળા ખૂબ મોટા થઈ ગયા છે, ગળા અને પેટ બંને. ગમે તેટલું ખાય તો મિત્રો તેમના પેટ ભરાતા જ નથી. તો મિત્રો, આપણે તો મારી અને તમારી જેવા સામાન્ય વ્યક્તિઓની તો વાત જ શું કરવી? આપણા જેવા વ્યક્તિઓને ત્રણ ટાઈમ જમવાનું મળી રહે એટલે બસ બસ, પણ ભગવાને આ લોકોને પેટ જ કેવડા આપ્યા છે ખબર જ નથી પડતી કે ભરાતા જ નથી. તો મિત્રો, જો તમે પણ કોઈ પણ સરકારી અધિકારી તરીકે કામ કરતા હો કે કોઈ પણ જગ્યાએ કામ કરતા હો તો મારી એક જ બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે મિત્રો દિલથી કામ કરજો. તો તમને કદાચ પાંચ લાખની લોટરી લાગવાની હોય ને તો ભગવાન કરીને દસ લાખની લોટરી લાગશે. કેમ કે તમે ખાલી એવું વિચારો છો ને કે મારે આ વ્યક્તિનું ભલું કરવું છે તો પણ તમારું એ સારું કર્મ છે, ભગવાનના ચોપડે લખાઈ ગયેલું હોય છે. તો મિત્રો, એક રિક્વેસ્ટ ફરીવાર કરીશ કે આવી રીતે તમારા જીવને જોખમમાં ના મૂકતા અને આવી રીતે કોઈ પણ વ્યક્તિ ઉપર તો ભરોસો નથી જ, પરંતુ હવે આવા બ્રિજો કે કોઈ પણ પુલ હોય કે રોડ ઉપર પણ ભરોસો ન કરતા. તો મિત્રો, આ વિડીયો વિશે અને આ ઘટના વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક આવા જ નવા અને ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય હિન્દ, જય ભારત.